અને એમાં ભગવાન krishna થોડાક લેટ આવ્યા છે યુદ્ધમાં. લોકોએ રસ્તો કરી આપ્યો, દૂર હટો, krishna આવ્યા, krishna આવ્યા. બિલકુલ આગળ સુધી આવી ગયા. અને આગળ સુધી આવ્યા પછી અર્જુને સામા પક્ષે જે યુદ્ધની ઈચ્છાથી આવ્યા એને જોવાની ઈચ્છા કરી. આમ જોયું કોણ કોણ આવ્યું છે, પણ કાંઈ સ્પષ્ટ રૂપે દેખાણું નહીં. એટલે કૃષ્ણને કીધું થોડો રથ આગળ લઈ લો ને, યુદ્ધની ઈચ્છાથી કોણ કોણ આવ્યું છે મારે એને જોવા છે, કોણ કોણ આવ્યું છે યુદ્ધની ઈચ્છાથી. રથ આગળ ચાલ્યો. હવે આ સેના આખી આમ અટકી ગઈ છે, ત્યાંથી રથ એકલો આગળ ચાલ્યો. એટલે દુર્યોધને શંકા કરી. દુર્યોધને ભીષ્મદાદાને કીધું, દાદા આ krishna અને અર્જુન આ બાજુ કેમ આવે છે, શું કામ આવે છે? બોલે મને શું ખબર ભીષ્મ કે શું કામ આવે છે. દાદા એ લોકોને કયો પાછા જતા રહે. કેમ? દાદા હવે સંધિનો સમય નથી, હવે સંધિ કરવી હતી પહેલા કરવી હતી, હવે અત્યારે આ કોઈ સમય નથી અને કયો યુદ્ધ ચાલુ કરે. ભીષ્મ દાદાએ કીધું કે તને ખબર છે એ સંધિ કરવા આવે એ તને ખબર છે? જોતો ખરો એ શું કરે છે? વધારે રથ નજીક આવ્યો. પેલે યુદ્ધની રેખા હતી ને વચ્ચે, ત્યાં સુધી આવી ગયો અને ત્યાં અટકી ગયા બે, krishna અને અર્જુન. અને પછી વાતો કરવા લાગ્યા ત્યાં. જો કે મારે આ વિસ્તારથી ચર્ચા નથી કરવી, કારણ કે શું થયું છે, હું તો તમને ખાલી એ કહેવા માગું છું કે પ્રસાદ શબ્દ વાપર્યો છે. પ્રસાદ એ શું કામ વાપર્યો છે અર્જુને? ત્વત્પ્રસાદાન મયાચ્યુતઃ. એ બે વાતો કરે છે krishna અને અર્જુન. એટલે દુર્યોધન પાછો ભીષ્મ દાદાની પાસે ગયો. દાદા, અત્યારે કોઈ વાતો કરવાનો સમય છે? આ ક્યારના બે વાતો કરે છે? એને કેવું પાછા જતા રહે. ભીષ્મ દાદાએ કીધું તું ચૂપ રહે, એ બેને વાતો કરવા દે. એ બેને વાતો કરવા દે. અને એ વખતે ભીષ્મ દાદાએ અર્જુનના રથ ઉપર ધજા છે, એ ધજામાં હનુમાનજી બેઠા છે, એને પ્રાર્થના કરી છે, હે મરુત નંદન, હે પવનદેવ, આ મુકુટવાળો જે બોલે છે, અર્જુનને જે કહે છે, એમાંના થોડાક શબ્દો હે પવન મારા કાન સુધી લાવી દો તો હું ધન્ય થઈ જાઉં. આ હનુમાનજીને પ્રાર્થના કરી છે, કારણ કે એની ધજા ઉપર હનુમાનજી છે. આ પ્રસાદ છે. ભીષ્મ જેવા વિચારે છે કે આ પ્રસાદ અમને મળે, અમને મળે, નથી મળે. અધિકારી માત્ર અર્જુન જ હતો બસ. એટલે વિરાટ તો એને પણ બતાવ્યું છે દુર્યોધનને, પણ દુર્યોધને એ વિરાટ સ્વરૂપ જોયા પછી એણે આક્ષેપ કર્યો કે જાદુગર છે, હા, નજરબંધી કરી છે, મને બધું ચિત્ર વિચિત્ર દેખાય છે. અને અર્જુને આ વિરાટ સ્વરૂપ જોયું એટલે આધીન થઈ ગયો. બસ ફરક આટલો.
એકને પરિચય થયો, એ વિરાટ છે, એ પરિચય થયો, આધીન થઈ ગયો. અને એકને પરિચય થયો પણ શંકા કરી, મેસ્મેરિઝમ કર્યું છે, જાદુગર છે, નજરબંધી કરી છે, આવા બધા આક્ષેપો કર્યા. એટલે મળવું અને પરિચય થવો આ બીજું પગથિયું છે.